નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Patel Tushar, Welcome Agrotech Industry Private લિમિટેડમાંથી આવું છું. આજે તારીખ 31/12/2024. આજે એક પ્રગતિશીલ ખેડૂત કે એમને ડુંગળીના પાકમાં મેગા કીટ પ્લસનો ઉપયોગ કરેલો, તો આપણે એ ખેડૂતના મોઢે સાંભળી કે ડુંગળીના પાકમાં મેગા કીટ પ્લસ વાપરવાથી તમને શું ફાયદો થયો, શું બેનિફિટ મળ્યો અને તમારા ડુંગળીનું પ્રોડક્શન કેવું આવે. તમારું નામ?
ધનજીભાઈ મેપાભાઈ ભોજાણી, હમીરપુરા, તળાજા, ભાવનગર.
ગામ? તમે આ જ્યારે ડુંગળીના પાકમાં મેગા કીટ પ્લસનો ઉપયોગ કર્યો તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
સારું લાગ્યું છે.
સારું લાગ્યું. કઈ રીતે સારું?
એનાથી લીલી અને કોળાઓ બહુ આવે છે.
લીલી રહે, ટૂંકમાં લોદરની સાઈડ ને ડુંગળીની ગાંઠિયાની સાઈડ ને બધું સારું થાય.
હા, સાઈઝ ને ડુંગળીની સાઈઝ સારું થાય. હા
અને આ ડુંગળી તમે આગોતરી કરેલી છે અને એક પાણી ટૂંકમાં ઓછું આપેલું અને અત્યારે બજાર ભાવ સારા છે એના હિસાબે તમે કાચું કાઢેલું, તો એ અંદાજે ઉત્પાદન વીઘે કેટલું આવશે?
હા, આગળ ઓછું આ કાસું કાઢેલું, કાસું. હા, 80 બોરી, 80 ઠેલી.
80 બોરીનું ઉત્પાદન. 80 બોરીનું ઉત્પાદન. ટૂંકમાં ડુંગળી વહેલા કાઢી નાખી છે, બજાર ભાવ સારા છે એના હિસાબે, અને આગોતરું વાવેતર કરેલું છે, તો એ છતાં 80 બોરી એટલે ઘણું ઘણું ખરેખર સારું ઉત્પાદન કહેવાય. તમે જોઈ શકો છો કે અત્યારે ડુંગળીનું કટિંગ ચાલુ છે અને 80 બોરી વીઘે થશે. તો ખરેખર તમને તો મેગા કીટનું રિઝલ્ટ મળ્યું ને?
હા,
જુઓ ખેડૂત ભાઈઓ કે ડુંગળીનું હાર્વેસ્ટિંગ અત્યારે થઈ રહ્યું છે અને તમે જોઈ શકો છો કે ડુંગળી અત્યારે કામકાજ ચાલુ જ છે હાર્વેસ્ટિંગનું. તો ખરેખર 80 બોરીનું વીઘે ઉત્પાદન આવશે. અને તમે બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરવા માગો?
કે મેગા કીટ નખાય.
મેગા કીટ નખાય, તો ખેડૂત ભાઈઓ, મેગા કીટ એવી વસ્તુ છે કે 50 કિલોની બેગ આવે, એક બેગમાં 6 અલગ અલગ પ્રકારના ખાતર આવે, કે એ 6 અલગ અલગ પ્રકારના ખાતર મળીને પાકને જરૂરી જોતા બધા તત્વો મળી રહે, બીજા કોઈ ફર્ટિલાઇઝર નાખવાની જરૂર રહેતી નથી.
હા, એનું રિઝલ્ટ સારું છે.
અને આ મેગા કીટ નાખવાથી ખરેખર ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થાય. તો તમે નામથી માગો, કોઈ પણ એગ્રોના સ્ટોરે જાઓ તો ઘણી બધી માર્કેટમાં કીટું મળે, તો તમે welcome એગ્રોટેકની મેગા કીટ અથવા મેગા કીટ પ્લસ નામથી માગો અને તમારા ખેતરમાં ઉપયોગ કરો અને ખરેખર તમને પ્રોડક્શનમાં સારો એવો બેનિફિટ મળશે. તો આજે જ નજીકના એગ્રો જઈને તમે મેગા કીટ લઈ આવો અને તમારા પાકમાં વાપરો. જય જવાન, જય કિસાન.